ગોડાદરામાં મોર્નિંગ વોકમાં નીકળેલી મહિલાઓની બાઇક પર આવેલા બદમાશોએ છેડતી કરી હતી. પીછો કરીને મહિલાઓ પાસેથી ફોન નંબર માંગતા હતા. ત્યારબાદ બદમાશોએ પકડવા જતા મહિલાઓના સંબંધીઓ પર તલવાર અને ચપ્પુથી હુમલો કર્યો હતો. જે મામલે ફરિયાદ નોંધાતા પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે.
ગોડાદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગુરુવારે મોર્નિંગ વોકમાં મહિલાઓ નીકળી ત્યારે ગોડાદરા નીચે બાઇક પર બે બદમાશ બેસેલા હતા. તેઓ મહિલાઓ પાસેથી પૂર ઝડપે મોપેડ હંકારી હતી. પછી પાછા આવીને મહિલાઓ પાસે તેમનો ફોન નંબર માંગતા આવું કહીને બદમાશો મહિલાઓ પર સુધી ઘર સુધી પહોંચી જવા પામ્યા હતા. આ વાતની જાણ ઘરમાં કરતા તેમને શોધમાં જતા એક શખ્સ મળી આવ્યો હતો. તેનું નામ પૂછતા તેનું નામ પુષ્પક ફકીરા સોનવણે છે. પુષ્પકને થોડો માર માર્યો હતો. ત્યારબાદ થોડા સમયમાં પુષ્પકના સાગરીતો દીપક પંડિત રોહિતે તલવાર અને ચપ્પુ લઈ ધસી આવી લોકો પર હુમલો કર્યો હતો. જેમની છટતી થઈ હતી તેમાંથી એક મહિલાના ભાઈને માથામાં અને હાથમાં તલવાર વાગી હતી. લોકો ગોડાદરા પોલીસે પહોંચતા ચારેય બદમાશો વિરુદ્ધ છેડતી અને હુમલાની ફરિયાદ દાખલ કરી. ત્યારે આરોપીએ પુષ્પક ફકીરા સોનવણે, દીપક રામબર રાજપૂત, રોહિત ઉમેશસિંહ રાજપૂત અને વેદપ્રકાશ ઉર્ફે પંડિત જહંડાબા પ્રસાદ શુક્લાને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.